Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણી આ ચેનલ ટી સ્ટાર ગુજ્જુ વ્લોગમાં. મારું નામ છે TUSHAL PARMAR. તો આજે આપણે જઈ રહ્યા છીએ ફરવા, હું અને રઘુભાઈ
જય માતાજી મિત્રો.
તળાજા બાજુ જવું છે
હાલો ત્યારે ડુંગર દેખાડી દેવી તળાજાનો, બીજું શું. અને અમે જઈ રહ્યા છીએ બ્લોગ બનાવવા.
બ્લોગ બનાવવા. અને આ છે અમારા જોવા ભાઈ બાબુભાઈ. આ છે બાબુભાઈનો પાન સેન્ટર. શું નામ છે ભાઈ બાબુભાઈ તમારું?
બાબુભાઈ ગોહિલ પાન સેન્ટર.
હા, બાબુભાઈ ગોહિલ પાન સેન્ટર, બરોબર. આ છે અમારા એક ભાઈ વૈભવભાઈ, જે રખડતા ભટકતા અમારા વિડીયોમાં ક્યારેક ક્યારેક આવતા જાય છે. તો હાલો મળીએ હવે આગળ. હાલો તો તળાજા જવાનું નક્કી કર્યું છે. અમારા રઘુભાઈ ગાડી લઈ લીધી છે, બરોબર છે, અને જઈએ છીએ હવે.
એમ નહીં
અમારા રઘુભાઈને ફોન આવી ગયો એટલે ગાડી સાઈડમાં ઊભી રાખી દીધી. હા, ગમે ત્યારે ટુ વ્હીલ લઈને જાઓ ને એટલે એક ધ્યાન રાખવાનું, ફોન આવે એટલે ગાડી સાઈડમાં ઊભી રાખી દેવાની, વાત કરી લેવાની પહેલા, બરોબર. ચાલુ ગાડી ક્યાંય વાત કરવાની નહીં.
તળાજા અને સાત હજારનું વ્લોગ બનાવી નાખીએ તો વાંધો નહીં એમ.
હા, તો હવે અમે અહીંથી તળાજા તો જઈએ જ છીએ, બરોબર છે, ફરવા જ જઈએ છીએ. હવે ગાડીનું કામે કરાવતા હોઈએ અને તળાજા ફરતા હોઈએ અને તમને આગળ બતાવીએ, બરોબર છે, બ્લોગની અંદર કે ક્યાં ક્યાં જઈએ છીએ અને કેવી મોજ કરીએ છીએ, મસ્તી કરીએ છીએ.
ફોર વ્હીલ
હવે ત્રણ ભેગા થઈ ગયા છે એટલે ત્રણ એક જ છે. તમે જોવો હવે અમારા આગળ બ્લોગમાં.
અને અમારે ફોર વ્હીલ લઈને આવવાનો વિચાર હતો, પણ આ ભાઈને છે ને ગાડીનું કામ કરવાનું હતું એટલા માટે સ્પ્લેન્ડર લઈને જાય છે. એટલે હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ.
હાલો અત્યારે
હાલો તારે કરો જરૂર.
થઈ ગયા છે એન્ટર તળાજામાં. અત્યારે જન્માષ્ટમીની તૈયારી હાલે છે.
તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં કન્ટિન્યુ.
આગળ અમારા બ્લોગમાં.
ઉભા રહેજો કાકા, ઘડી એક ઉભા રહેજો, નકર ટળી જાઓ.
હા, પછી ગયા જતા નહીં.
હા,
આવું બધું આવ્યા કરે છે. જાળવીને ગાડી આવી ગઈ.
આ છે તળાજાની મેન બજારમાં. એ લોક આવ્યો છે.
હા,
હેલો મિત્રો, તો હવે ભૂખ લાગી ગઈ છે અમારા ભાઈને, એટલે ખાવા આવી ગયા છે અહીંયા, બરોબર છે, હોટલમાં. શાક
શાક પૂરી મંગાવી છે, ખાલી શાક આવ્યું છે, પૂરી આવે છે ગરમા ગરમ. દેખાડો શાક.
શાક ને પૂરી ખાવા ઉભા રહી ગયા છે. ઉપર આગળ જાવું પણ કચરો નાખવો નહીં.
તો હજી દસ દાદરા ન ચડ્યા ત્યાં બધા થાકી ગયા. હું વ્લોગ ઉતાર્યો.
તો મિત્રો થોડુંક હાલ્યા ને આ લોકો થાકી ગયા છે.
હું નથી થઈ ગયો, હું નથી થઈ ગયો.
મારા વૈભવભાઈ, આ ભાઈ થાકી ગયા છે. વૈભવભાઈ થાકી જ ગયા છો ભાઈ, તો બે કેમ ગયા છો? હાલો,
એ તો તમે ભેગા થયા. તમને એમ જો જો વ્યૂ બતાવી જોરદાર. એક વાર આમ કેમેરો ફેરવો તો ઉલટા
જોરદાર વ્યૂ બતાવું, જોવો તમે.
જો.
એમ એટલી એની તાકાત નથી, કેમ કે ખવાઈ ગયું છે બહુ વધારે, એમાં થોડુંક ચડવામાં તકલીફ પડે છે. પણ હવે તોય તે જો અમારા ઓલા ભાઈ દોડીને જાય, જો છે ગયા ગોળી ઘાસતા ગયા છે.
જો તમે ચડવા વાળો જવાન તો આ એક જ છે હો, દોડીને ચડી જાય.
તો તળાજાના ડુંગર ઉપર આવી ગયા છીએ અને આમ દિલથી આમ ઉમંગ આવે છે. તો એક મારે દુહો ગાવો છે, પણ કઈ રીતે આપણા કાઠિયાવાડનો બાપ કઈ રીતે? તો સોરઠ ધરા જગ જૂની ઓન જગ જૂનો મારો ગરવો ગઢ ગિરનાર, પણ જેના હાવજ હાવજ હે જળ પીવે, અરે રે ન્યા નમણા નમણા નર ને નાર, એ ગિરનારી.
વ્યૂ નો કહી દે.
તો અહીંયાથી હવે તમને બતાવીએ છીએ, અમે તળાજાના ડુંગર ઉપર આવી ગયા છીએ પ્રોપર, અને હવે અહીંયાથી તમને વ્યૂ બતાવીએ છીએ. તો કેવો મસ્ત વ્યૂ આવે તમને દેખાડીએ, બતાવો તો.
તો આ તળાજાની ગુફાઓ છે, તમે જો રઘુભાઈ બતાવે છે. હું છે રઘુભાઈ?
ઘર જેવું લાગે
જો ભાઈ, જો અમારે જો જો બાપુ બેઠા છે ગુફાની અંદર કરીને.
બટા, તમે બહાર વહી જજો, નકર ભૂકંપને મારે પડવાનું પડશે.
જોરદાર જોવા જેવું છે, હજી આગળ તમને બતાવી.
એ ઉપર જવાનું બાકી છે, અહીંયાથી ખાલી દેખાડીએ.
પડે.
આ જુઓ તમે, આ જુઓ કાંથી કાંથી ચડે છે આ બધા. અહીંયા પ્રોપર તમને અહીંયા આપ્યું છે ચડવા માટે, આ પગથિયા આપ્યા છે. તો આ મારા બેટા અહીંથી ચડે છે. જો તમે જો, એક અહીંયા ને એક આ ને, જો આમ જો. જોઈને મિત્રો તમે કેવું જોરદાર વ્યૂ આવે છે. હજી પણ આગળ છે, તમને બતાવી. હાલો અમારા ભાઈઓ આગળ પહોંચી ગયા છે અને જોવે છે એ, તો તમને પણ બતાવી. જો તમે આ જો, આ જો, આ જો, આ જો, આ વાત ભર્યા છો બધા અહીંયા.
હેઠી ઉતર કાળા લખણી. એ પડી જાય હેઠી. આવે છે અમારા તુષારભાઈ.
ડુંગરાના માલિક આવે છે,
હવે ઉતરવાના લોસા ક્યાં છે, કેમ ઉતરશે એ જોવાનું છે. એ તો ઉતરે છે ઈ.
એને હીરો એક ના જોડા છે.
એ હાથ
એ હા હા, ઢીંગલી ઘોડા ઉતર્યા.
હાથ કેમ
એમ બધું આવડવું જોઈએ,
હા તો આખો ડુંગર તો ચડવાની તેવડ નથી આ બે માંથી એક ને હું તો ચડી જાત, પણ
હાલો,
આપણથી ન ચડાડો.
હવે
હવે આ ઉપર ડુંગરો ચડવાની તેવડની હિંમત નથી રહી અમારે, બરોબર છે. તેવડે નથી, હિંમત નથી, એટલે એટલા સુધી ચડ્યા છે, જેટલો બતાવીએ કે એટલો બતાવ્યું છે. કારણ કે રઘુભાઈ ખવડાવી દીધું છે જોરદાર, બરોબર, એટલે પેટ ભરાઈ ગયું છે, એટલે આગળ ચડવાની હવે હિંમત નથી. તો અહીંથી હવે નીચે ઉતરીએ છીએ, બરોબર છે, અને પછી કરીએ આગળ બ્લોગનો એન્ડ. હાલો તો રઘુભાઈ ગુફા દેખાડી. આ ગુફાની અંદર હવે અમારા ભાઈ અંદર જાય છે. ઉતરતો ભાઈ.
હું જાઉં છું, બત્તી બત્તી કરજો અંદર.
હા,
હમ હું અંદર તો ગુફા જોવો તમે,
જો ગુફામાં જાય છે એ
ઓ ગુફા જોવો તમે અંદર.
એ જો જો છોકરો.
જય માતાજી મિત્રો. તો કેવો લાગ્યો અમારો વિડીયો? જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, અને બોલવા કરવામાં કાંઈ ભૂલ થતી હોય તો માફ કરજો, કારણ કે નવી ચેનલ છે, નવા વિડીયો બનાવી છે, બરોબર છે, એટલે થોડી ઘણી ભૂલચૂક થતી હોય તો ધ્યાન રાખજો અને સંભાળી લેજો, બરોબર છે.
અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ.
જય માતાજી.
હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.